સુરત નવી સિવિલ હોસ્પિટલની જૂની જર્જરિત બિલ્ડિંગને ટકાઈ રાખવા માટે કામ ચલાવ વ્યવસ્થા કરવામાં આવી રહી છે જર્જરિત થઈ ગયેલી આ બિલ્ડિંગને લઈને સામાજિક કાર્યકર્તા સંજય ઇજાવાએ પર્દાફાશ કર્યો હતો અને આને લઈને અનેક સવાલો ઊભા કર્યા હતા આ વિડીયો સામે આવતા હવે સુરત સિવિલ હોસ્પિટલના સત્તાધીશોને જવાબ આપવો અઘરો થઈ પડ્યો છે આ મામલે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડેન્ટ ધારિત્રી પરમાર અને આરએમઓ કેતન નાયકે પોતાની પ્રતિક્રિયા આપી હતી મિત્રો તમે ટેકાવાડી સરકાર કદાચ સાંભળ્યો હશે તો હવે હું તમને ટેકાવાડી સિવિલ હોસ્પિટલ બતાવવા જઈ રહ્યો છું કારણ કે મારી બેન્ને બાજુ છે આ જે ટેકા છે એટલા માટે મારેલું છે આ ઉપરથી છત અને બીમ ને બધું કોલમ નીચે ના પડે એટલા માટે સપોર્ટ કરવામાં આવેલું છે કારણ કે આ સપોર્ટ ના હોય તો ગમે ત્યારે આ ટળી પડશે ગમે ત્યારે ટળી પડશે ગમે ત્યારે નીચે આવશે અને કોઈ ખાતરી નથી કોઈ ગેરંટી નથી એટલા માટે આ મારવામાં આવેલું છે આ જે આ ટેકો છે તમને દેખાશે બેન્ને બાજુ ટેકા મારીને સપોર્ટ આપવામાં આવેલું છે આ જે ટેકા છે એમાં આપણે હાથ નથી લગાવતા એટલા માટે કારણ કે આ ટેકામાં હાથ લગાવવાથી આક્ષેપ થઈ શકે છે કે તમે હાથ લગાવ્યા એટલા માટે ટેકા પડી ગયા એટલા માટે આ બિલ્ડિંગ નીચે આવી ગયું એવું આપણે બદનામ થવું નથી એટલા માટે અમે ટેકા ઉપર હાથ નથી લગાવતા કારણ કે આ જે જેટલા બી કોલમો અહીંયા જે દેખાય આવે છે એ કોલમ અંદર અંદરથી અને બહારથી પણ બધું જોઈ લીધું છે ઓલરેડી કારણ કે કોલમ ની હાલત કેવું હોય છે એ હજુ પણ તમને અમે બતાવીશું જે છજ્જુ છે આ જે એ કોલમ તૂટીને એકદમ ક્રેક થઈ બે બે ત્રણ ઇંચ જેટલું જગ્યા ક્રેક થઈને એની અંદર અત્યારે આ કોલમમાં જર્જિત હાલતમાં થઈ ગયેલું છે તો આની અંદર તમે જોઈ શકો છો ઘણા બધા લોકો સેંકડો લોકો એક જ સમયની અંદર આવર કરતા હોય છે આ બધા સ્ટાફ બધે જતા હોય છે જી આ લોકો જે આવીથી આવર જવર જતા હોય છે આ લોકોને પણ જીવને જોખમ રાખીને સર્વિસ કરવું પડે જોબ કરવું પડે સેવા કરવી પડે એવી હાલત છે કારણ કે એની અંદર હજારો ની સંખ્યામાં લોકો પણ આવતા હોય છે દર્દીઓ પણ આવતા હોય છે અને સારવાર લેવા માટે પણ લોકો અહીંયા દિવસ રાત રોકાતો પણ હોય છે એ બિલ્ડિંગના નીચે ઉપર ત્રણ માળ છે એટલે નીચેના ફ્લોર પર ટેકા મારીને રાખ્યો છે જેથી બિલ્ડિંગ પડે નહીં આ હાલત છે ગુજરાત સરકારનું આ હાલત છે સુરત સિવિલ હોસ્પિટલનું આ હાલત છે આપણે ચૂંટાયેલા પદાધિકારીઓનું કારણ કે હા જે બિલ્ડિંગ જલ્દી તકે રિપેરિંગ કરવાનો ટાઈમ વર્ષો પહેલા વીતી ગયેલા છે અને આ જે ટાઈમ ચૂકી ગયા એટલા માટે આ ટેકા મારવાનું ફરજ પડી છે નમસ્તે હું ડોક્ટર ધારિત્રી પરમાર એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ ન્યુ સિવિલ હોસ્પિટલ સુરત તરફથી વાત કરું છું આજે ડોક્ટર ન હોવાથી હું આપ સર્વેને જવાબ આપું છું કે સિવિલ હોસ્પિટલમાં ઘણી બધી જગ્યાએ સમારકામ ચાલી રહ્યા છે કારણ કે તમને જાણ હશે જાણશે હોસ્પિટલ સિક્સટીના દાયકામાં બનેલી છે સો કા કાફી જૂની બિલ્ડિંગ હોવાથી ઘણી બધી જગ્યાએ ચોમાસાના વાતાવરણમાં એના ગાબડા પડવાનું ચાલુ થયેલ છે જેની સમારકામ ચાલી રહી છે અત્રે હું આપને જણાવું કે આ હોસ્પિટલનું આ બિલ્ડિંગ અત્યારે રિનોવેશનમાં જવાનું છે જેથી આ બિલ્ડિંગને તોડીને ફરીથી નવી બિલ્ડિંગ ઊભી કરવાનો પ્લાન ઓલરેડી સરકાર તરફથી મંજૂર છે અમે રાહ જોઈ રહ્યા છે કે અમારા નવા ઓપરેશન માટે ઓપરેશન થિયેટર અમને

ઘણી વખત પોપડાને પ્રોબ્લેમ થયેલો છે અત્યારે જે થયો કદાચ જૂનો પ્રોબ્લેમ છે પરંતુ એમાં સમારકાન થઈ ગયું છે અને ડાયાબિલિસિસ બિલ્ડિંગને શિફ્ટ કરવા માટે એક્સપર્ટની જરૂર પડે છે એ અંગે અમદાવાદથી એક્સપર્ટ આવી અને જે તે નવી જગ્યાનું ચકાસણી કરી ગયા છે અને ડાયાલિસિસ યુનિટ અમારું શિફ્ટ થવાની તૈયારીમાં છે કેટલો સમય લાગી શકે છે આ બિલ્ડિંગને શિફ્ટ કરવા માટે એટલે ડાયાલિસિસ યુનિટ માટે કે હોસ્પિટલ તમામ હોસ્પિટલ તો આખો પ્રોજેક્ટ તો આઈ થિંક ત્રણથી પાંચ વર્ષનો ગણી શકાય પરંતુ શિફ્ટ કરવાનું કામ અમને ઓટી મળશે તો પંદર દિવસમાં બધા પેશન્ટને અમે શિફ્ટ કરવા માટે મેન્ટલી તૈયાર છીએ આશા રાખે કે દુર્ઘટના ના બને જવાબદારી તો આ હોસ્પિટલના ઇન્ચાર્જ તરીકે મારી રહે જ છે જેમાં હું કોઈ દિવસ ના પાડી શકું પરંતુ અમારા તરફથી એમાં સમારકામ અને એના રૂટીન સુપરવિઝન અને પીઆઈયુની નિગરાણી ચાલુ જ છે બેન તમે જે તમે બી ડોક્ટર છો તમે બી સારવાર આપો છો સેવાઓ આપો છો નર્સો છે કેટલાક પેશન્ટ બી અંદર છે પેશન્ટના રિલેટિવ આપના જીવ પર બી જોખમ તરાઈ રહ્યું છે ગમે ત્યારે ઘટના ઘટે તો તમને પણ નુકસાન થઈ શકે છે તો તમે કોઈ સરકારને ઉગ્ર રજૂઆત કરી શકો કે નહીં કરી શકો કે શિફ્ટ જલ્દીથી જલ્દી કરવામાં આવે પીઆઈ એના તરફથી પૂરી કોશિશ કરી રહી છે એક વખત અમને જો ઓટી તૈયાર મળી જશે તો અમે પંદર દિવસમાં આ બિલ્ડિંગને ખાલી કરવાની ગણતરી સાથે પીઆઈયુ તરફથી ગ્રીન સિગ્નલની રાહ જોઈએ છે બે વર્ષથી સ્થિતિની બાબત નથી બે વર્ષ બે વર્ષ બે વર્ષ પહેલા બધું પ્લાનિંગ થયું છે કે કયું ક્યાં રાખવું શું કરવું આ ત્યાર પછી પીઆઈયુ દ્વારા એનું જે કંઈ કામગીરી કરવાની છે બંને બિલ્ડિંગોમાં સ્ટેમ સેલ અને કિડની બિલ્ડિંગમાં જે કંઈ નાની મોટી કામગીરીઓ કરવાની થાય છે તે થઈ રહી છે અત્યારે બહુ નજીકના ભવિષ્યમાં ઓપરેશન થિયેટરો મળશે જેથી ઓપરેશ સર્જિકલ ડિપાર્ટમેન્ટ શિફ્ટ કરી શકશું અત્યારે અમારે અત્યારે અમારે સૌથી મોટી સમસ્યા એ છે કે અમે બધું શિફ્ટ પણ કરી દઈએ પણ ઓપરેશન થિયેટર જ્યાં સુધી ના બને ત્યાં સુધી સિવિલ હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓની સારવાર અને એના ઓપરેશનો અહીંયા આપ જાણો છો કે ઓર્થોપેડિક અને સર્જરીમાં લગભગ ચોવીસ કલાક જેવા ઓપરેશનો ચાલતા હોય છે ખૂબ મોટી સંખ્યામાં ગરીબ દર્દીઓની સારવાર થાય છે અને જે બિલ્ડિંગ અત્યારે જૂનું થઈ ગયું છે જર્જરીત છે તેમ છતાં એમાં પેરેલ સાથે જ્યાં સુધી દર્દીઓ જૂના બિલ્ડિંગમાં છે ત્યાં સુધી એનું સમારકામ કે એના ટેકા કે બધું પીઆઈ તરફથી સ્ટ્રેન્થનીંગ રિપેરિંગ મેન્ટેનન્સ કે એક પણ કામ ચાલુ જ છે જેથી કરીને જ્યાં સુધી શિફ્ટ ના કરીએ ત્યાં સુધી કોઈ તકલીફ ના પડે એ પ્રકારની પણ તકેદારી લેવામાં આવી રહી છે આપને ભલે અમારો સતત પત્રવ્યવહાર અને બધી વાતચીત થતી જ હોય છે પીઆઈ વિભાગને પણ વારંવાર ઉપરથી પણ સૂચના આપવામાં આવી છે કે બને એટલી ઝડપથી કામ કરે પીઆઈ તરફથી જો આ બધી કામગીરી ઝડપથી થઈ જાય તો અમારે મેડિકલ વિભાગ તરફથી કોઈ એવા પ્રશ્ન નથી કે અમારે શિફ્ટ ના કરીએ સર પીઆઈ વિભાગ કામ કરે છે પીઆઈ વિભાગ કામ કરી રહ્યું છે પણ એમાં જે ત્વરિત થવું જોઈએ તે પ્રકારે પણ વ્યવસ્થા કરવાની ઉપરથી સૂચના અપાઈ ગઈ છે અને અમારે પણ સતત એને પેરેલાલ સંપર્કમાં છે અને એ કામગીરી ચાલુ રહી છે કામ અટવાતું નથી કોઈ પણ કામમાં સમય તો લાગે તે પ્રમાણે સમય લાગતો નથી આટલો બધો સમય સર કારણ કે કોપરા સાથે સાથે પિલ્લરો ભી પરવા લાગ્યા છે હવે તો જે એક માળનો છે બિલ્ડિંગ ને જે કંઈ જે કંઈ નાની મોટી વ્યવસ્થાઓ કરવાની જરૂરી હોય તાત્કાલિક ધોરણે એ પીઆઈ વિભાગ તરફથી કરવામાં આવી રહી છે પેશન્ટની સેફટીનો પણ ધ્યાન રાખવામાં આવે છે જો મેં અગાઉ પણ આપને કીધું તેમ બધું બંધ કરીને ફટાફટ શિફ્ટ કરી દઈએ તો બધા જ પેશન્ટોને અમારે બહાર બીજી હોસ્પિટલમાં અથવા તો ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવી પડે એ પરિસ્થિતિ છે અને બંનેનું બેલેન્સ કરીને આપણે ચાલીએ છીએ કે દર્દીને સારવાર પણ મળી રહે અને સાથે શિફ્ટિંગની પણ કરેલા કામગીરી ચાલુ છે જૂના બિલ્ડિંગની સમારકામની પણ કામગીરી પીઆઈ દ્વારા ચાલુ છે અને તેની સાથે નવા જે બિલ્ડિંગો છે જેમાં સ્ટેમસેલ બિલ્ડિંગ અને કિડની બિલ્ડિંગ પર્ટિક્યુલરલી કિડની બિલ્ડિંગમાં આઠ ઓપરેશન મેં અગાઉ જણાવ્યું તેમ આઠ ઓપરેશન થિયેટરો તૈયાર થઈ ગયા છે બીજા ચાર ઓપરેશન થિયેટરો હાલમાં થોડા દિવસમાં તૈયાર થઈ જશે ઇવન ડાયાલિસિસ બી લગભગ એક અઠવાડિયામાં તૈયાર થઈ જશે એટલે અમે અઠવાડિયામાં ડાયાલિસિસ તો શિફ્ટ કરી જ દઈશું અને એ પ્રમાણે પ્રાયોરિટી વાઇઝ દરેક ડિપાર્ટમેન્ટ ધીરે ધીરે શિફ્ટ કરી દઈશું આપ જાણો તેમ જૂના ટ્રોમા સેન્ટરમાં આપણે ગાયનેક અને સર્જરીની ઓપડીમાં જે કંઈ ફેરફારો કરવા જરૂરી હતા એ લગભગ સંપૂર્ણ થઈ ગયા છે અને ધીરે ધીરે એ પણ બધું શિફ્ટ કરી દઈશું ચાલી રહી છે ચાલી ચાલી રહી રહી છે છે ખરેખર આપ જોઈ શકો આપ જે તે જગ્યાએ સાઈટ પર પણ જોઈ શકો કે કામગીરી ચાલુ છે દર્દીઓના જીવના જોખમ ના થાય તેને માટે પણ મેન્ટેનન્સની કામગીરી ચાલુ છે પણ દર્દીની સારવારને પ્રાયોરિટી આપીને અમે પોતે પણ એ બિલ્ડિંગમાં રહીએ છીએ મારી ઓફિસ પણ એ જ બિલ્ડિંગમાં છે એવું નથી કે કોઈ જોખમ હા પણ તો અમે અમે દર્દીઓને માટે જ હવે આ રીતે કામ કરી દર્દીઓ માટે પાણી ટપકે છે પણ પાણી તો હવે ચોમાસામાં આપના ઘરોમાં પણ ટપકતું હોય એવું નથી પાણી ટપકે તો ડઝન મીન કે જે કંઈ જરૂરી છે એ કામગીરી બધી થઈ રહી છે અને દર્દીઓની સેફટીને ધ્યાનમાં રાખીને અને દર્દીને સારવાર મળી રહે એ હેતુથી જ આ પ્રમાણે કામગીરી કરવામાં આવે છે બાકી તો બંધ થઈ જાય ને દર્દીઓને સારવાર મુશ્કેલી પડે છે એમાં બી પાવર કટ થવાનો પ્રોબ્લેમ છે અને ઓપરેશન થિયેટરમાં અને વેન્ટિલેટર ઉપર દર્દી હોય એના કેટલો એ પંદર મિનિટ માટે પંદર કે વીસ મિનિટ માટે કંઈક પાવરમાં ફોલ્ટ આવેલો જે આપણા કંટ્રોલની બહાર હતો અને ડીજી સેટ પર તરત સ્વિચ ઓવર કરી દીધેલું એટલે ને ત્યાર પછી એનું કરેક્શન પણ થઈ ગયું છે વેન્ટિલેટર દરેક વેન્ટિલેટરોમાં લગભગ બે કલાકનું એનું પેલું હોય છે પાવર બેક બેકિંગ હોય છે જેથી કરીને કોઈ દર્દીને કોઈ મુશ્કેલી પડી નથી રાત્રે મારા જેવો ફોન આવ્યો તરત જ ઇલેક્ટ્રિક વાળાને ફોન કર્યો તાત્કાલિક ડીજી સાઇટ પર શિફ્ટ થઈ ગયું અને લિફ્ટ નીચે ભોઈતમાં પાણી આવી ગયું છે પાણી નીકળશે એટલે તાત્કાલિક નહીં કરંટ લાગવાનો ભય છે એટલા માટે લિફ્ટ બનશે પાણી નો નિકાલ તો અત્યારે વરસાદ છે એટલે થાય છે